D N T V, a leading local news channel of Vadodara.
મોટી સંખ્યામાં પ્રાથમિક શિક્ષણ લઈ રહેલા શિક્ષણ સમિતિની શાળાની બહાર જ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે, ત્યારે અહીં સ્વચ્છતાનો છેદ ઉડી રહ્યો છે. શાળાના બાળકોની આરોગ્યની કાળજી લેનાર ચેરમેન અને શાસનાધિકારીની સ્વચ્છતાની વાતો પણ કાગળ પર હોવાનું જણાઈ રહ્યું છે. શિક્ષણ સમિતિની શાળાઓની બહાર જ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, શાળાએ આવતા બાળકો ગંદકીના ઢગલા વચ્ચે જ પ્રાથમિક શિક્ષણ લઈ રહ્યા છે, જે સ્વચ્છતાની વાતો કરતા શાસકો અને સત્તાધીશો માટે આ એક અત્યંત શરમજનક બાબત હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ગંદકીને પગલે શાળાએ આવતા બાળકોના સ્વાસ્થ્ય ઉપર પણ અસર પડવાની શક્યતાને નકારી શકાય તેમ નથી. એક તરફ રોડ ઉપર સફાઈ ચાલે છે તો બીજી તરફ શાળા બહાર જ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. ગંદકીના ઢગલા બાબતે શિક્ષકોના જણાવ્યા અનુસાર ગંદકીના ઢગલા દૂર કરવા માટે શિક્ષણ સમિતિમાં અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ અધિકારીઓના પેટનું પાણી હાલતું ન હોવાની વેદના જણાવી હતી.
અ, ખરેખર તમારી વાત સાચી છે, અમને ખૂબ દુઃખ થાય છે, પરંતુ આ બાબતે અમોએ વારંવાર અમારી શાળાના લેટર પેડ ઉપર વારંવાર વોર્ડ ઓફિસમાં પણ જાણ કરેલી છે, તેમજ અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માન્ય શાસનાધિકારી સાહેબ તેમજ ચેરમેન સાહેબને પણ જાણ કરેલી છે. ચેરમેન સાહેબ આ બાબતે બે વાર રૂબરૂ મુલાકાત લીધેલી છે અને શાસનાધિકારી સાહેબે પણ અ, મુલાકાત લીધેલી છે અને તેઓ પણ આ ગંદકીથી ખૂબ ચિંતિત છે. પરંતુ જ્યારે જ્યારે અમે અહીં આગળ રજૂઆત કરી છે ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે આ ટીપી તેરનો રસ્તો છે અને ભવિષ્યની અંદર રોડ બનશે, પરંતુ ક્યારેય આ રોડનું નિરાકરણ આવ્યું નથી. તેમજ આગળ તમે જુઓ કે અત્યારે શાકભાજીની લારીઓ છે, એ શાકભાજીની લારીઓ રાત્રે અહીં આગળ કચરો ફેંકતા હોય છે. તેમજ આજુબાજુના વિસ્તારના જે લોકો છે, એ નગરોના હોય કે સોસાયટીઓના હોય, એ પણ સવારે પાંચ કલાકે વહેલા ઉઠી અને અ, આ બાજુ અ, શાળાની આગળ જ ગંદકી કરતા હોય છે. હું આપના માધ્યમથી કહેવા માગું છું કે આ શાળાની અંદર સવાર, બપોર અને બાલવાડીના મળીને કુલ આઠસોથી નવસો બાળકો અભ્યાસ કરે છે અને ખરેખર આપની ચિંતા અ, અ, વ્યાજબી છે કે અમારા બાળકોના સ્વાસ્થ્ય સાથે પણ આ ચેડા થઈ રહ્યા છે, જે ગંભીર બાબત છે.